નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત, જય સનાતન ધર્મ, જય જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજે દોસ્તો એક એવી વાત કરવી છે, ઘણા બધા વિવાદથી ઉપર ઉઠીને, ઘણા બધા સારા કામો અવગણીને, ઘણા બધા શૈક્ષણિક, સાંપ્રદાયિક, ધાર્મિક, સદાચારી, સદભાવનાથી પ્રેરિત એવા જનકલ્યાણના જણ ઘણા ખરા કામથી ઉપર ઉઠીને અમુક લોકો સ્પષ્ટપણે એવું જ સાબિત કરે છે, સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન ધર્મનો હિસ્સો નથી, કે આને બરખાસ્ત કરી દેવો જોઈએ. આ સંપ્રદાયમાં શું છે, આ સંપ્રદાયથી ફાયદો શું છે, આ સંપ્રદાયથી સનાતન ધર્મ બદનામ થાય છે, આ સંપ્રદાયથી ઘણા લોકો મેલી મુરાદ બન્યા છે, આ સંપ્રદાયથી ઘણા બધા વિકૃત બન્યા છે. આવા ઘણા બધા આક્ષેપોથી સભરની બુકો માર્કેટની અંદર આવતી હતી. દોસ્તો, આજ સવારે જ મેં સોશિયલ મીડિયા ઉપર એક બે ભાઈઓના કમેન્ટ અને એક બે ભાઈઓની વાત જોઈ કે કોઈ પ્રપંચી કરીને બુક છે અને કોઈ ચૌધરી કરીને તેમના લેખક છે કે એમણે આખી એક બુક બનાવીને માર્કેટમાં અપલોડ કરી છે. ત્યારે મારે આજે વીડિયો બનાવવાની જરૂરત પડી છે દોસ્તો, કે ક્યાં સુધીની એક સંકીર્ણ સોચથી પ્રભાવિત બનેલા લોકો કે જેને લોકો લેખકો માનીને તેમની બુકો વાંચવે, એવા લોકો સંપ્રદાયને પાડી દેવા માટે, સંપ્રદાયને ટાર્ગેટ કરવા માટે પોતાની બે પૈસાની ટીઆરપી અને પોતાની બે પૈસાની એક ફેમસ પ્રચારિતા સ્થાપિત કરવા માટે સભ્ય સમાજના વિવિધ સંપ્રદાયોને ટાર્ગેટ કરે. એમાંથી સ્વામિનારાયણ સંપ્રદાય અવ્વલ નંબરે આવે કે સ્વામિનારાયણ સંપ્રદાયને કઈ રીતે ટાર્ગેટ કરો તો તમે ફેમસ થાવ. ઘણા બધા કથાકારો, ઘણા બધા લોક સાહિત્યકારો, ઘણા બધા સામાન્ય ક્રિએટરો આપણે ઘણા સમયથી સાંભળીએ છીએ કે બસ તમારે સનાતન ધર્મને મજબૂત બતાવવો હોય તો એવું બતાવી દો કે સ્વામિનારાયણ સંપ્રદાયે આ કીધું, તેના સ્વામી આ બોલ્યા, તેના આ બોલ્યા, બસ આવી ચાર પાંચ વાત. ચાલો માન્યું કે કદાચ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુથી, સંતોથી, તેના હરિભક્તોથી એવું બોલાયું, બાદમાં માફી પણ મગાઈ, તો શું આ સનાતન ધર્મનો એક અભિન્ન હિસ્સો નથી કે ભૂલ થાય એને સ્વીકારીને માફી માગવી, મિચ્છામી દુક્કડમ કરવું?
છતાં પણ ચાલો, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર, કદાચ કોઈ આવેગમાં આવીને બોલાઈ ગયું હોય, એવી કોઈ ટિપ્પણી થઈ ગઈ હોય કે જેને આપણે અનુશંસીને લઈને આપણે સભ્ય સમાજના લોકો એક વિરોધ નોંધાવે, ત્યારબાદ જે તે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત કે માણસો કે જેનાથી જે ભૂલ થઈ છે એ સ્વીકારે, ત્યારબાદ એ વાત સભ્ય સમાજના લોકો જવા દે. પણ કહેવાય ને કે આઠથી દસ ટકા લોકો એવા છે જે આની જ વાટ જોતા હોય, વેટ કરતા હોય, કઈ રીતે બચકું ભરી લઉં, કઈ રીતે માથે ત્રાડ નાખીએ કે આ ભાઈનું આવું છે ને એની વાત કદાચ વીસ વીસ વર્ષો જૂની વાત બહાર કાઢવી. તો આજે તો આ બુક માર્કેટમાં આવી દોસ્તો, એમેઝોન ઉપર. ત્યારે મારે આજે કેવું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયનો આટલો બધો દ્વેષ શું કામ? સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે આટલો બધો એક નેરેટિવ માઇન્ડસેટ શા માટે? શા માટે સંપ્રદાયને પાડી દેવો છે અમુક લોકોને? આજે એની વાત કરવી છે કે એવા કયા કાર્યો છે જે અન્ય લોકો કરી જ નથી શકતા, જે આ સંપ્રદાયે બીડું હોમ્યું અને એને સફળતા મળી, લોકોનો વિશ્વાસ મળ્યો, હરિભક્તોની શ્રદ્ધા મળી
આગળની તપાસ.
અને તમામ દેશના લોકોની આત્મીયતા વધી, દુનિયા દુનિયા લોકોના આત્મીયતા અને વિશ્વસનીયતા વાળો સ્વામિનારાયણ સંપ્રદાય. સૌથી પ્રથમ વાત મારે કરવી છે દોસ્તો કે સ્વામિનારાયણ સંપ્રદાય ના ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ એ પોતાના ગુરુ પાસે બે વરદાન માંગ્યા છે. બે વરદાન દોસ્તો, કે મારો આશ્રિત, આશ્રિત એટલે ગળામાં કંઠી હોય, પૂજાપાઠ કરતો હોય, નિત્ય સવારે ઉઠીને ભગવાનની પૂજાપાઠ કરતો હોય અને નિત્ય મંદિરે અગિયારસનું પાલન કરતો હોય, બેઝિક નિયમ, એને આશ્રિત કહીએ છીએ. તો એ બે વચનની અંદર પેલું વચન એવું માંગ્યું કે મારો આશ્રિત જે સ્વામિનારાયણ સંપ્રદાયને આધીન હશે અને બેઝિક નોર્મ્સ ફોલો કરતો હશે તો તે અન્ન, ધન અને વસ્ત્ર કરીને ક્યારેય નલે નહીં જાય. એટલે કે અન્ન, ધન, વસ્ત્ર કરીને ક્યારેય એની પાસે તૂટ નહીં આવે. તૂટ તૂટનો તાત્પર્ય એવો નથી કે ભરપાવર ભંડાર ભરાઈ જાય. તૂટ એટલે કે એ વસ્તુ માટે એને મથવું ના પડે. સ્વાભાવિક છે, અન્ન, ધન અને વસ્ત્રની પ્રાથમિક જરૂરિયાત જો પૂરી કોઈ કરી દે ને તમારા માટે, તો તમે તમારા આર્થિક વિકાસ માટે વિચારી શકો, તમે તમારા પરિવારના વિકાસ માટે વિચારી શકો, તમે માનસિક અને શારીરિક રીતે વિકસિત બની શકો. દોસ્તો, એ પહેલો નિયમ છે સ્વામિનારાયણ સંપ્રદાયનો. બીજો નિયમ, સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિતને જ્યારે અંત સમય આવશે, એટલે કે જ્યારે મૃત્યુ શૈયા ઉપર જ્યારે મૃત્યુ નજીક આવ્યું હશે ત્યારે તેમને પીડા નહીં થાય. આ શાસ્ત્રની દ્રષ્ટિએ વાત કરું છું દોસ્તો, શાસ્ત્રની દ્રષ્ટિએ, ત્યારે તેને પીડા નહીં થાય. વિચારજો દોસ્તો કે ઈષ્ટદેવ આમનામ નથી મનાતા. ઘણા લોકો એમ જ કહે છે કે સ્વામિનારાયણ સહજાનંદ મહારાજ એ ભગવાન નથી, સંત છે, ફલાણું છે, ફલાણું છે, આમ છે. અરે હું તો કહું, આ દેશની અંદર આ વિશ્વની અંદર તમારા પ્રાથમિક જરૂરિયાત અને તમારી બિલીવનેસ, તમારા વિશ્વસનીયતા ઉપરના કોઈ બે માર્ગદર્શન આપે ને એ સૌ માટે ભગવાન છે દોસ્તો. સાઉથ આફ્રિકાની અંદર જ્યારે રંગભેદની નીતિને દૂર કરીને નેલ્સન મંડેલાએ, તો જેનાથી પીડિત વર્ગ હતો ને, જે જે કાળા અને ધોળામાં માનતો હતો, તે લોકો માટે નેલ્સન મંડેલા ભગવાન બની ગયા દોસ્તો. ચાલો, એ મનુષ્ય હતા છતાં ભગવાન લોકો માનતા હતા. અને આ તો મહાભારતના વાસુદેવ મહાત્માની અંદર, સ્કંદ પુરાણની અંદર ત્રણ શ્લોકો છે, જે મેં શ્લોકોની પણ વાત કરી છે. મયા કૃષ્ણેન વાળા ત્રણ શ્લોક છે દોસ્તો, કે મહાભારતની અંદર પણ વર્ણિત છે આ શ્લોકો, છતાં અમુક લોકો માનતા નથી. ચલો, આપણે એ કોઈને મનાવવા કે એવું નથી, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયથી જે અમુક લોકોની નિષ્ઠા જોડાયેલી છે દોસ્તો. ચાલો, પૂજા પાઠ ના કરતા હોય, ગળામાં કંઠી ના હોય, નિત્ય મંદિરે ના જતા હોય, છતાં અમુક લોકોની નિષ્ઠા, દ્રઢ નિષ્ઠા હોય કે ચાલો બહાર જઈએ હોટલમાં તો સ્વામિનારાયણ સંપ્રદાયની હોટલ હોય તો સારું, બેન દીકરી માટે સેફ હોય, સારું જમવા મળે કે ભેળસેળવાળું ના હોય, કોઈ લુખા કે ચમરપંથી લોકો કોઈ આવીને દારૂની બે ત્રણ પેગ મારીને અભદ્ર વર્તન ના કરે. આપણું બાળકને ભણવા મૂકવું હોય તો આપણે ગુરુકુળની અંદર મોકલીએ, સારા સંસ્કારના સિંચન થાય, માતા પિતાથી પર ઉઠીને વિદેશની વેસ્ટર્ન કલ્ચરને ફોલો ના કરે. શાકોત્સવ થાય તો આપણે જમવા પૂગી જઈએ, જે લોકો નથી માનતા એ પણ પૂગી જાય, જે માને છે એ પણ પૂગી જાય, કારણ કે શાક ભાવે, મગજની લાડુડી ભાવે. આવા તમામ લોકો જેને નિષ્ઠા છે બેઝિક, કે જે શ્રદ્ધાના વિષયથી નથી, ફક્ત ને ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને તેના સંપ્રદાયના શૈક્ષણિક અને ધાર્મિક અને સાંપ્રદાયિક કામને આધારે નિષ્ઠા જોડાયેલી છે, તેવા લોકો માટે આજે મારે વાત કરવી છે કે દોસ્તો, તમને જ્યારે એવો સંશય થાય ને કે ફલાણો વ્યક્તિ સાચો, તમને જ્યાં ખબર ના હોય ને ત્યાં સુધી તમારે કોઈ સ્ટેન્ડ ના લેવું જોઈએ દોસ્તો. તમે કોઈ નજીકના મંદિરે જઈને કોઈ સમર્થ સંતને મળજો, કોઈ એવા નિષ્ઠાવાન હરિભગતને મળજો કે જે સ્વામિનારાયણ સંપ્રદાયને મૂળથી જોડાયેલો હોય દોસ્તો, પૂજા પાઠ કરતો હોય, લસણ ડુંગળી ના ખાતો હોય, ગળામાં કંઠી હોય, તુલસીની કંઠી હોય અને સનાતન ધર્મના વિવિધ પ્રકારના શિખા ચોટલી જેને આપણે કહીએ રાખતો હોય. દોસ્તો, સનાતન ધર્મનો સિદ્ધાંત છે, જેમ ઇસ્લામ ધર્મની અંદર દાઢી રાખવામાં આવે ને એમ હિન્દુ સનાતન ધર્મની અંદર શિખાનું બંધન રાખવું જોઈએ. આજે દસથી વીસ ટકા બ્રાહ્મણ લોકો સિવાય કોઈ સનાતન ધર્મના લોકો પાલન કરતા હોય તો મને કહેજો. અને દોસ્તો, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મૂળ એનો એક સિદ્ધાંત છે કે શિખા ચોટલી રાખવી, પૂજાના અંદર તેને આહાત કરવું, શ્લોક બોલવા. દોસ્તો, મૂળ સંપ્રદાયના શું આ સિદ્ધાંત નથી?
વ્યસન ન કરવું, વ્યભિચાર ન કરવો, પંચ પંચ વર્તમાન હોય, એ સાધુને હોય તોય ભલે, એ ગ્રહસ્થને હોય તોય ભલે. કેટલો મોટો અને બહોળો એક વિસ્તાર છે દોસ્તો આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર. અને એમાંય કોઈ ઉઠીને આવી પ્રપંચી બુક કરીને વાતો આવે અને લોકો તમે વાંચીને વિવિધ પ્રકારની એનફેન લખતા હોય તો મને એવું લાગે છે કે ભારત દેશના બંધારણના મૂળભૂત અધિકાર છે, જે સાંસ્કૃતિક અને ધાર્મિક અધિકાર આર્ટિકલ પચીસ અને છવ્વીસમાં, કે મને જ્યાં ગમે ત્યાં પ્રબંધન માટે હું મથી શકું, મને જ્યાં ગમે એને આસ્થાનું કેન્દ્રિત કરી શકું, તેને અવરોધે છે દોસ્તો. તેને ભારત દેશની અંદર તમામ પ્રકારના પંથ નિરપેક્ષ છે, કોઈ એક પંથ ઉપર વધારે ફોકસ નહીં કે કોઈ એક પંથને નેગેટિવ કે વિરોધ પક્ષને બહાર ન કાઢી દેવો. જેને જ્યાં બિલીવનેસ છે, જેને જ્યાં માન્યતા છે ત્યાં માનવું. ભારત દેશના સંવિધાન જો ના ના પાડતું હોય, વિવિધતામાં એકતામાં વાત કરતું હોય, અને બે પાંચ આવા લેખકો કે જે બુક લખીને વિવિધ લોકોને બદનામ કરવા મથે છે, તો મારે આજે તમામ પ્રકારના હરિભક્તોને કહેવું છે કે આપણે સૌ આપણા સગાવાલાને એટલું તો સમજાવી શકીએ ને કે તમે જે સાંભળો છો, તમે જે વાત કરો છો એ ખોટી છે. હું તો એમ કહું છું કે આપણે કોઈને મનાવવા નથી, પણ જે ખરેખર જેને નિષ્ઠા છે, જે જોડાયેલા છે સ્વામિનારાયણ શબ્દ સાથે, સ્વામિનારાયણ ભગવાન સાથે, સ્વામિનારાયણના સંતો સાથે, વિવિધ પ્રકારના ગુરુકુળના માધ્યમથી એવા ખોટા આક્ષેપો કરે તો આક્ષેપોની સત્યતા જાણ્યા વગર આપણે શું બોલવું દોસ્તો? આપણા સગાવાલા તો પૂછે આપણને કે આમ છે તેમ છે, શું આપણે માની લેવું? જ્યાં સુધી સત્યની પરાકાષ્ઠાનું ક્લેરિફિકેશન ન આવે ને ત્યાં સુધી કોઈ વસ્તુ ન માનવી. કારણ કે જેનો વિશ્વ વિખ્યાતમાં તરખાટ મચાવતો હોય, જેનો વિકાસ થતો હોય ને દોસ્તો, એને પાડી દેવા માટે ઘણા બધા લોકો ઊભા થતા જ હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આપણે એના વિશે કહેવું નથી કે તમે એ ન કરજો, પણ જે આપણા છે, જે આપણા હરિભગત છે, તે તમામને એક દ્રઢ નિશ્ચય રાખવો. કદાચ એક બુક નહીં, સો સો બુક હોય સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધમાં આવશે ને તો આપણે બુકને ફ્લોપ કરી દઈએ દોસ્તો. આપણા સગાવાલા વાંચીને ભૂલી જાય કે ના ના, અમારા આ સગા સ્વામિનારાયણ છે ને એ તો માનતા નથી, ને એની વાત ઉપરથી એવું લાગે કે આ સ્વામિનારાયણ સંપ્રદાય એ મજબૂતાઈ કેટલી છે, આના સંતો કેટલા છે, આના ભગવાન કેટલા છે. દોસ્તો, આવડો મોટો સ્વામિનારાયણ સંપ્રદાય છે આપણો.